Thank you, thank you. ના ના, મારી પાસે સારી કંપનીના સ્પ્રે છે ભાઈ. હા ભાઈ, બધા જેવો સાંજના 5 વાગ્યા છે, પણ તમારે ટ્રાફિક જોઈ શકો છો. તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Nomad Rushirajમાં. તો અમદાવાદ ટ્રીપમાં પાછું સ્વાગત છે અને આજે આપણે સ્પેશિયલી વિઝિટ કરવાની છે અમદાવાદનું. તમે નામ સાંભળ્યું જ હશે, લાલ દરવાજા માર્કેટ. તો આ વિડીયો સ્પેશિયલ એના માટેનો છે. આપણે અહીંથી અંદર જઈશું હવે. ઇટાલિયન બેકરી આ તમે જોઈ શકો છો કે અમદાવાદમાં છે ને આ ઇટાલિયનનું બધું, ઇટાલિયન, ઈરાની, ફોરેન કલ્ચરથી સારો થોડોક વિકસિત છે. બાકી અહીંથી આપણે સીધું અંદર જવાનું છે. તો આ I think gate લાગે છે લાલ દરવાજાનો. બાકી આ બધી કપડાની સ્ટોરો જેવો ધીરે ધીરે ચાલુ થઈ ગઈ છે. આ બાજુ દુકાને છે બધી. તો આ જોઈ શકો છો સ્ટોલો બે બાજુ. હવે માર્કેટ જેવું કંઈક હવે લાગ્યું. આ તમે ટ્રાફિક જોઈ શકો છો ભાઈ, ચાલે બાજુ નાની નાની સ્ટોરો બધી. આ ભાઈ બધા જેવો સાંજના 5 વાગ્યા છે, પણ તમારે ટ્રાફિક જોઈ શકો છો ભાઈ સાહેબ મારી પાછળ જોરદાર ટ્રાફિક છે અને જોરદાર ખરીદી કરે છે. કે એવું નથી બધા બહાર ના, અહીં અમદાવાદના જ છે બધા લોકલ. જો ભાઈ, thank you, thank you. ના ના, મારી પાસે સારી કંપનીના સ્પ્રે છે ભાઈ. બાકી આ અહીંયા મંદિર છે માતાજીનું. પાછળ જે સફરજન ને એવું વેચાય છે બધું. ગજબ ટ્રાફિક છે ખરેખર. ત્યાં જોઈ શકો છો તમે એક્ઝોટિવ કોસ્મેટિકની વસ્તુ, બધે હાર, શું છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ મળેલા છે. લેડીઝ વેરમાં બધી આ જ્વેલરી આ બાજુ છે, કપડાં બધા ઓલી બાજુ છે, એવી રીતના રાખેલું છે બધું. બાકી આવી નાની નાની ગલી છે ને એમાંથી બધા જાય છે. બાકી છે ને ખરીદી જોરદાર લેવલે જ આવે છે બધા. લગભગ લેડીઝના હાથમાં છે ને ઠેલા ભરેલા છે શોપિંગ કરવાનું ફૂલ. આ માર્કેટ જો હજી ચાલુ જ છે. ટેડી બેર જોઈ શકો છો, મોટા મોટા ભાઈ રમકડા, વોલેટ બોલેટ ને બધું છે, ઘડિયાળો, સ્માર્ટ વોચ.
જેટલું લાલ દરવાજા વિશે માણસો મને કહેતા હતા ને કે સેફ નથી ને આવું છે ને આવું છે ને, એવું જરા કંઈ નથી. માણસો બધાય ફ્રેન્ડલી છે, દુકાનવાળા બધા ફ્રેન્ડલી છે અને અહીંયા કંઈ અનસેફ કે એવું કંઈ લાગતું જ નથી. બીક લાગે એવું તો છે જ નહીં, બધા વ્યવસ્થિત માણસો જ છે. એટલે અહીંયા અમદાવાદ આવો એટલે ખાસમાં ખાસ વિઝિટ કરો તમે આને, કારણ કે સસ્તામાં અને બધી વસ્તુ મળી જશે. એવું નથી કે કાંઈ બાકી નથી, બધી વસ્તુ મળી જશે તમને અહીંયા. બાકી આ કંઈક ગેટ છે જો એનો. તો એક નાનું એવું આ લીધું છે, મારા ભાઈની દીકરી છે ને એને રમવા માટે. બાકી હજી આમાં આપણે આગળ આગળ આટો મારી, શું છે ને શું નહીં. રમકડાની દુકાને છે, ચંપલાની દુકાને છે, બધું છે. ફટાકડાની સિઝન ચાલુ થઈ ગઈ છે. ચોપર બોપર બધું મળી જશે. ઢીંગલાને ક્યાં ટીંગાડ્યા છે? વાયરમાં, થાંભલામાં ટીંગાડ્યા. બાકી શરબત બરબત છે. રિક્ષા વાળાનો અલગ જ ત્રાસ છે અહીંયા. રિક્ષા વાળા ભાઈ, એક તો જગ્યા નાની છે ને, રિક્ષા ઉપર રિક્ષા, રિક્ષા ઉપર રિક્ષા, એક ધારે રિક્ષા ચાલુ. ટ્રાફિક તમે જોઈ શકો છો. અને આ આખા રોડ ઉપર મેં એને એકે ટ્રાફિક વાળા ભાઈ નથી જોયા કે ટ્રાફિક હેન્ડલ કરીએ કે એવું કાંઈ કોઈ છે જ નહીં. એની રીતના બધા જાય છે અને આવે છે અને એવી રીતના કરે બધું. ખરેખર તો અહીંયા ટ્રાફિક વાળાને હોવું જોઈએ, આવડું પબ્લિક ભેગું થાય છે તો. આ તો હજી હાઉસ ટ્રાફિક નથી ને તમે હજી એમ કહી શકો. બાકી તમે તહેવાર ઉપર આવો ભાઈ સાહેબ, પગ રાખવાની જગ્યા ન મળે ભાઈ સાહેબ. અહીંયા અમદાવાદ તો ઠીક છે, ગામડાના અને રાજકોટ થાય, રાજકોટના ઘણા અહીંયા ખરીદી કરવા આવતા હોય છે આપણે, કારણ કે ઓલમોસ્ટ બધી વસ્તુ સસ્તા ભાવમાં ને સારી મળી જાય અહીંયા તમને. જોઈ શકો છો પાછળમાં. તો આ માર્કેટનો વિડીયો અહીંયા પૂરો થાય છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much, bye.